જય શ્રી કૃષ્ણ અંકિતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અંકિતભાઈ, તમને જે છે એ શું તકલીફ હતી?
ગેસ, કબજિયાત અને આ
જે આ ઊંધા ગેસની તકલીફ હતી એ કેટલા વર્ષથી શરૂ થઈ હતી તમને?
એ દોઢ વર્ષ.
દોઢેક વર્ષથી. અને એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
બે ડૉક્ટરને મળી દીધું હતું
બે ડૉક્ટરને મળ્યા હતા, બરાબર છે. અને ક્યાંથી આવો છો તમે?
મોરબીથી,
મોરબીથી. તો આપણી હોસ્પિટલની જાણ અંકિતભાઈ તમને કઈ રીતે થઈ હતી?
આપણે મારા કાકા દ્વારા.
બરાબર, તમારા ફેમિલીના કોઈ મેમ્બર આવતા હતા અને એને પછી તમને કીધું કે અહીંયા સારી ટ્રીટમેન્ટ થાય છે, બરાબર છે?
ફેમિલી. હા હા, અહીંયા સારી ટ્રીટમેન્ટ થઈ છે.
તો જેવી રીતે એકદમ વ્યવસ્થિત રીતે તમારા બધા ને સારું થઈ ગયું ફેમિલી મેમ્બરને, એવું જ તમને સારું થઈ ગયું અત્યારે?
હા, એવું જ સારું થઈ ગયું, સો એ સો ટકા સુધરી ગયું.
સો એ સો ટકા સુધરી ગયું અત્યારે, બરાબર છે. અને આપણી મેડિસિન જે આવી, લગભગ કેટલા મહિના મેડિસિન કરીને કેટલો સુધારો દેખાય છે અત્યારે?
બે મહિના થયા કઈ રીતે અત્યારે સો એ સો ટકા.
સો એ સો ટકા ગેસ મટી ગયો ને, ઊંધો ગેસ સાવ?
હા, ઊંધો ગેસ સાવ મટી ગયો.
તો જે તમને દોઢ વર્ષથી ઊંધા ગેસની તકલીફ થતી તેમાં થતું શું શું અંકિતભાઈ તમને?
ગભરામણ થતી, પછી આ પેટમાં વચ્ચેના ભાગમાં દુખતું,
હમ બીજું?
અને બીજું ઓમ કાંઈ નહોતું થતું, પેટ ફૂલાઈ જતું ને એવું થતું.
બરાબર, પેટ ફૂલાઈ જતું ને એવું થતું, બરાબર. મારી પાસે તમારી હિસ્ટ્રી લખેલી છે. જ્યારે તમે મારી પાસે આવ્યા ત્યારે તમને ગેસ ખૂબ રહેતો હતો, પછી ગભરામણ થતી, પછી દુખાવા ક્યાંય થતા હતા?
હા, ગભરામણ થતું હતું. ના, પેટમાં વચ્ચે જ દુખાવો થતો, બાકી ઓમ ક્યાંય નહોતો થતો.
દુખાવો થતો, બરાબર છે. અને પેટ પૂરું સાફ ન થતું એવું થતું ને?
હા, પેટ પૂરું સાફ નહોતું.
બરાબર છે. તો દોઢેક વર્ષથી આ તકલીફ હતી તો ડૉક્ટર પાસે જતા તો નિદાન શું થતું?
ડૉક્ટર પાસે કંઈ ફેર જ નહોતો પડતો, કાંઈ ફેર નહોતો પડતો.
કાંઈ ફેર ન પડતો એમ?
ખાલી દવા ચાલુ રાખી હતી એક બે વાર, બે દી ફેર્યો, પછી ત્રીજા દીથી વધુ પાછું ચાલુ થઈ ગયું તેમનું.
કેટલી દવા હમ કેટલી દવા આપી હતી તમને?
દવા એ અઠવાડિયાની આપતા,
બરાબર. ને કેટલી ગોળી રોજની ગળવી પડતી?
ત્રણ ગોળી હતી અને એક ઓલી બોટલ હતી, અને બોટ હા, પેટ સાફની બોટલ આપી.
ત્રણ ગોળીને એક પેટ સાફની બોટલ આપી હશે, બરાબર ને? તો એ બધું લેતા તો એ તમને ફાયદો કાંઈ ન લાગતો, કોઈ જ જાતનો નહીં, બરાબર.
ના, કાંઈ ફાયદો નહોતો લાગતો, કોઈ જાતનું નહીં.
પછી આપણી પાસે આવ્યા, આપણે જે છે એ એક પંચકર્મ સારવાર કરી તમારી અને રેગ્યુલર બે મહિના મેડિસિન થઈ, કેટલા ટકા સારું થઈ ગયું?
હા, સો એ સો ટકા ચાલુ થઈ ગયું.
સો એ સો ટકા સારું થઈ ગયું. અત્યારે આપણી બધી દવા બંધ થઈને કેટલો સમય થયો હશે?
બધી દવા આ બે ત્રણ દિવસ થયા એટલે તમને ડાયરેક્ટ બતાવવા આવી ગયું.
બરાબર. હા, અને એકદમ સરસ લાગે છે, બરાબર ને?
એકદમ સરસ લાગે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને આટલું દોઢ વર્ષથી હેરાન થતા ક્યારે આટલું જલ્દી દવા લાગુ પડી છે કોઈ?
ના ના, આટલી જરૂર નથી, જલ્દી લાગુ જ નથી પડી.
બરાબર ને? જો તમે દોઢેક વર્ષથી હેરાન હતા, બરોબર છે, બે ડૉક્ટરને બતાવ્યું હશે, અલગ અલગ કોર્સ કર્યા હશે,
હા, બે ડૉક્ટર બતાવ દોઢ વર્ષથી હરવું હરવું હતું, પછી છેલ્લે આપણે છ મહિના થયા પછી હું બતાવવા ગયો તો ઓલું તો આ પછી થતું મટી જતું એવું થતું.
હા, પછી આ કોર્સ જે તમે ગમે એ કરતા આવે છ મહિનાથી, એની બદલે આપણો કોર્સ બહુ ઝડપથી લાગુ પડી ગયો ને, સો એ સો ટકા મટી ગયો, બરાબર ને?
હા, ઝડપથી લાગુ પડી ગયું, બે મહિનામાં સો એ સો ટકા થઈ ગયું.
અને અંકિતભાઈ, તમારા જે પ્રોબ્લેમ છે એવી રીતની પ્રોબ્લેમ જેવા પેશન્ટને હોય ઊંધા ગેસની, એવી તમારી ઉંમર ખૂબ નાની છે એમ, બરાબર છે, તો તમે એવા પેશન્ટને શું કહેવા માગશો કે શું કેવી રીતે દવા આપણી અસર કરે છે?
હા, ઝડપથી અસર કરે છે અને સારું થઈ જાય છે અહીંયા.
બરાબર છે. તમે અહીંયા પંચકર્મ સારવાર માટે આવતા તો એના વિશે કેવું લાગ્યું તમને પંચકર્મ?
એટલે પંચકર્મ માટે સારું હતું.
બરાબર છે. એ દિવસે આમ પેટમાં હળવાશને રિઝલ્ટ જલ્દી મળ્યું, બરાબર છે ને?
હા, હળવાશ ને એવું બધું રિઝલ્ટ જલ્દી ઝડપથી મળ્યું.
તો અંકિતભાઈને ખરેખર શું છે, નિદાન ઝડપથી થયું આપણું, અને જે એમને તકલીફ વધવાની શરૂ થઈ પાચનની છ મહિનાથી, તો એ સમયે તરત એમણે આપણે સંપર્ક કર્યો અને જેટલું ઝડપથી સંપર્ક કર્યો એટલું ઝડપથી સારું થઈ ગયું એમ. આપણી જે પંચકર્મ સારવાર છે અહીંયા જે કરાવી છે એ એટલી સારવાર ઝડપથી છે કે પેશન્ટને એક જ સિટિંગમાં જલ્દી ફરક લાગવા માંડે છે અને સાથે સાથે જે છે એ આપણી સારવારથી કોઈ નબળાઈ નથી આવતી એમ. અંકિતભાઈ, તમે મોરબીથી આરામથી ટ્રીટમેન્ટ કરવા માટે આવી શકતા અને જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ થયો તો?
હા, આરામથી આવી જતો. ના, કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર ને? એટલે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો ને તો ખાસ એને પૂછો કે આ સારવારથી મને કેટલી ઝડપથી ફાયદો થશે અને મને નબળાઈ આવશે કે નહીં આવે. જો તમને પંચકર્મ સારવારથી નબળાઈ આવે છે અથવા તો ફાયદો ધીમો થાય છે તો એ ખરેખર પંચકર્મ સારવાર તમારી ચરક સંહિતા નિયમ પ્રમાણે થયેલી નથી. આપણે જે અહીંયા પંચકર્મ સારવાર કરીએ છીએ ચરક સંહિતા નિયમ પ્રમાણે કરીએ છીએ અને એનાથી તાત્કાલિક ફાયદો દેખાય છે અને સાથે સાથે જે છે એ પેશન્ટને ખૂબ ઝડપથી જે છે એ શક્તિ અને સ્ફૂર્તિ વધે છે એમ. તમે એક સિટિંગ લેવડાવી હતી અહીંયા ત્યારે તો તમને એમ લાગ્યું ને કે શક્તિ પહેલાં કરતાં વધી એમ, જેમ પહેલાં ગભરામણ થતી હતી, થાક લાગી જતો તો એ ઓછો થઈ ગયો, બરાબર?
હા હા, એનાથી વધી. હા, એ ઓછો થઈ ગયો.
પહેલાં જેમ ગભરામણ થતી તો તમને તાત્કાલિક એવું બીક લાગવા માંડી કે એવું થતું ક્યારે?
ના, એવું બીક લાગે એવું ન થતું, પણ આમ અંદરથી શરીરમાં મજા જ ન આવે, આમ આખું ઓલું થઈ જાય.
મજા ના આવે એવું થતું, બરાબર. અને હવે એવું ક્યારે નથી થયું એવું ને?
ના, એવું કાંઈ નથી થતું.
બરાબર છે. અને તમે આમ બીજી કોઈ જગ્યાએ દવા લીધી હોય કે એવું કર્યું તો ત્યારે તમને કોઈ દવા ગરમ પડતી ખરી? એસિડિટીની ટીકડી ખાવી પડતી?
હા, ખાવી પડતી, એ ઓલું બળતું અંદર છાતીમાં ને.
બરાબર, બળતું. આપણી દવા ક્યારેય ગરમ પડી છે?
ના, ગરમ નથી પડી.
બરાબર છે. એટલે અંકિતભાઈના માધ્યમથી એ પણ
સાત આઠ દિવસથી જ તમારું આ રેગ્યુલર થઈ ગયું હતું દવા, પછી આપણે હા, પછી વાંધો કાંઈ આવ્યો જ નહોતો.
પેલી સાત આઠ દિવસથી દવા રેગ્યુલર થવા લાગુ ન થયો. એટલે અંકિતભાઈના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ લ્યો છો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. ભલે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટરને બતાવી લેતા હો, કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, ઓનલાઈન મંગાવતા હો કે તમે હાથે ખાંડીને કોઈ દવા લેતા હો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ પડતી હોતી નથી અને સાથે સાથે જે છે તમારી પ્રકૃતિ પર નિદાન કરવાને કારણે દવા કરવા હોવાથી તમે ઓનલાઈન કે ઓફલાઈન કોઈ પણ દવા અમારી મંગાવી શકો છો. અમારી દવા તમને ગરમ નહીં પડે. તમે માનતા હો કે આયુર્વેદ સારવાર તમને ગરમ પડે છે અને તમને તકલીફ થાય છે, તમને માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
અંકિતભાઈ, તમારી જે આ ટ્રીટમેન્ટ આખી આખી થઈ અને તમને જેટલું સારું લાગ્યું, તો તમને આપણી હોસ્પિટલની સારવારથી સો સો ટકા સંતોષ છે?
હા, સો એ સો ટકા સંતોષ છે.
અને તમારો જે આ વિડીયો છે એ આપણે લોકોનો વિશ્વાસ આયુર્વેદનો વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ અંકિતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.